ડિંડોલી ભેસ્તાન ભેદવા ટીપી સ્કીમ નંબર બાસઠના બ્લોક નંબર ત્રણસો તેરમાં સર્વે નંબર એકસો અડસઠ એક બેમાં આવેલા ગાયત્રીનગર અને શિવદર્શન નગરના લગભગ બસો પચાસ રહેવાસીઓએ સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને લેખિત જાહેરાત કરી. આ રજૂઆતમાં ટાઉન પ્લાનિંગ સ્કીમમાં સમાવિષ્ટ તેમની જમીન પરના રિઝર્વેશન ઉઠાવવા લેવા તેમજ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની સંબંધિત નોટિસ રદ કરવાની માંગ કરવામાં આવી છે.
સુરત મ્યુનિસિપલ કમિશનરને ગાયત્રી નગર અને શિવનગર શિવદર્શન નગરના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિકોએ દાવો કર્યો છે કે તેઓ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી આ વિસ્તારમાં રહેતા આવ્યા છે. તેમણે જમીન માલિકો પાસેથી કબજા રસીદ દ્વારા જમીન ખરીદી હતી અને તત્કાલીન ગ્રામ પંચાયતની બાંધકામ પરવાનગીથી મકાનો બનાવ્યા હતા. તેમણે વધુમાં કહ્યું કે અમે ગરીબ અને શ્રમજીવી વર્ગના લોકો છીએ, જે કારખાનાઓમાં કામ કરીને, નાના મોટા ધંધા કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો છે કે ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર બાસઠમાં તેમની સોસાયટીની જમીનને પી થર્ટી પબ્લિક પર્વતના રિઝર્વેશન હેઠળ દર્શાવવામાં આવી છે. રહીશોનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા બીજા કેટલાક બ્લોક્સ માટે રિઝર્વેશન રદ કરી જમીનને રહેણાંક ઝોનમાં તબદીલ કરવામાં આવી છે, જ્યારે તેમને સોસાયટી આ રાહત નથી મળી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ હેમલતા રાજેન્દ્ર પેંઢારકર છે અને હું બાલાજીનગરમાં રહું છું. ગયા ત્રીસ વર્ષથી અમે અહીંયાથી વસવાટ કરી કરતા છીએ. અમને એમ કહેવામાં આવ્યું, અમે ગ્રામ પંચાયતથી આ જમીન લીધેલી હતી ત્યારે અહીંયા દસ્તાવેજનો રિવાજ ન હતો, ત્યારે ખાલી કબજા રસીદ જ મળતી હતી. એટલે ત્યારે ગ્રામ પંચાયતની જે પણ અમારી અમે કાર્યવાહી કરીને પોતાના ઝોપડાઓ અહીંયા બનાવેલા છે. બધી વસ્તી જૂની ગરીબ અને દલિત અને મજૂર વર્ગની બધી આ સોસાયટી છે. અને અમને એમ કહેવામાં આવ્યું હતું બે હજાર છમાં કે તમને અમે અહીંયા રિઝર્વેશન છે. જ્યારે ગ્રામ પંચાયતમાંથી એસએમસીમાં આવ્યું આ આખો વિસ્તાર, ઝોન આખો, ત્યારે અમને કહેવામાં આવ્યું કે તમારા પર ટીપી ડીપીનો અહીંયા રિઝર્વેશન લગાવવામાં આવ્યું છે. એમાં અમે લડત કરી. ત્યાર પછી બે હજાર અઢારમાં જે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા વિજય રૂપાણી સાહેબ, એમને અમને એમ લિખિતમાં તો કંઈ મળ્યું નહીં, પણ એમ અમારે કહેવામાં આવ્યું હતું, લોક દરબાર થયું હતું લિંબાયત ઝોનનું, ત્યાં કહેવામાં આવ્યું હતું કે હવે તમારા જે છે એ એક ડીપીનું જે પણ રિઝર્વેશન છે એ મુક્ત કરવામાં આવ્યું છે અને તમને પ્રાથમિક સુવિધાઓ મળશે. એવા અંતર્ગત અમે લોકો અહીંયા લિંબાયત ઝોનમાંથી પાંચ લાખ એંસી હજાર રૂપિયા ભરીને ડ્રેનેજ લાઇન લઈ આવ્યા છે. ત્યારે ઘણા બધા સોસાયટીઓમાં અમારે ડ્રેનેજ, રોડ, ગટર પાણીની સુવિધા આવી એવું બન્યું હતું. પણ થોડાક થોડાક જ અમે લોકોને શરૂઆત કરી અને એમાં કોરોના આવી ગયું અને ત્યાર પછી તો બધી જ વાત અમારી નીકળી ગઈ. લોકોના પૈસા જમા હોવા છતાં હો ત્યાર પછી અમને કોઈક સુવિધા નહીં મળી અને એ સુવિધા આજ સુધી નથી મળતી.
આજે અમે મિટિંગ એના માટે રાખી છે કેમ કે આ બે હજાર એકવીસ બાવીસમાં નું જે પણ નવું કરાર મુજબ જે અહીંયા પાછું રિઝર્વેશન કરવામાં આવ્યું એમાં અમે ખિલાફ છીએ. અમારી જૂની વસ્તી છે, અમારે જૂનું જે પણ તમે લોકો જે પણ કાયદાઓ કરશો જેમાં અમને કીધું છે કે તમે મુક્ત છો, તો એવી રીતે જ અમે માંગ કરીએ છીએ કે અમે સો પ્રતિશત સો ટકા અમારે રિઝર્વેશન મુક્ત કરો. આમાં એક સોસાયટી નથી, નવ સોસાયટી છે. વચ્ચે આ રજૂઆત આવી આજે એક છ મહિના પહેલાં કે તમને અમે પચાસ પચાસ ટકા કરીને છૂટા પાડીશું, તો એવી રીતે અમારા આ નવ સોસાયટીના પચાસ પચાસ ટકા ભાગ કરી દીધા અને પચાસ ટકા લોકોને રોડ, ગટર, પાણીની પ્રાથમિક સુવિધા મળી એવું બન્યું અને બાકી લોકોને આ સુવિધા મળવાની નથી એવું બધા જ પ્રમુખોને લેટર આવ્યું છે. અત્યારે અમારી એ જ માંગ છે કે અમને પચાસ ટકા નહીં, અમને સો ટકા રિઝર્વેશન મુક્ત અમારે હોવું જોઈએ. હવે માંગ સ્વીકારવામાં નહીં આવશે તો અમે અત્યારે સુરેશભાઈ સોનાવણેનું સાથ લઈને અમે અહીંયા સુધી આ જનતાને જાગૃત કર્યું છે અને આવેદનપત્ર આપીએ છીએ બધી જ જગ્યા, બધા જ કમિશનર, મુગલીસરા ચોક બજાર કે કોર્પોરેટર કે ગાંધીનગર સચિવાલય સુધી. અને ત્યાર પછી જો અમારી કંઈ માંગ નહીં પૂરી થશે તો એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિના દિવસે અમે આ આંદોલન કરીશું કે અમને સો ટકા રિઝર્વેશન મુક્ત કરો.
Suresh Sonawane, ex standing committee member, Surat મહાનગરપાલિકા.
આજે કઈ જગ્યા છે અને શું આંદોલન કરી રહ્યા છે?
આજે બાલાજીનગર ખાતે અમે આવ્યા છે. બાલાજીનગરમાં સ્લમ વિસ્તારના અને આવી નવ સોસાયટીઓ અહીંયા અસ્તિત્વમાં છે નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી. આ આમાં છે ગાયત્રીનગર, શિવદર્શન નગર, બાલાજીનગર એક અને બે, શિવાજીનગર, ન્યૂ બાલાજીનગર, શિવકૃપાનગર, શિવનગર, સોમનાથનગર સોસાયટી, જેઓ પરપ્રાંતિયોની સોસાયટી છે, મજૂરોની સોસાયટી છે, કામદારોની સોસાયટી છે. રોજોરોજ કમાઈને લાવીને ખાનાર પરપ્રાંતીય મજૂર કામદારો અહીંયા રહે છે અને નાઇન્ટી સિક્સથી ડિંડોલી ગ્રામ પંચાયત અને બે હજાર છથી સુરત મહાનગરપાલિકાને વેરા ભરે છે અને પોતાની રોજી રોટી કમાવીને અહીંયા આ બસરા આ લોકો જીવન ગુજારે છે.
મુખ્ય સમસ્યા સમસ્યા શું છે અને શું માંગણી છે?
સમસ્યા મુખ્ય એ છે કે ડિંડોલી ભેસ્તાન ભેદવાડ ટીપી સ્કીમ નંબર બાસઠ, બ્લોક નંબર બાવીસમાં આ નવ સોસાયટીઓને રિઝર્વેશનમાં મૂકી છે અને રિઝર્વેશનની જે પ્રક્રિયા છે એમાં હંમેશા એજ્યુકેશન માટે હોય, ગાર્ડન માટે હોય, હેલ્થ માટે હોય, આરોગ્ય માટે હોય, પરંતુ અહીંયા પબ્લિક પર્પઝ લખ્યું છે એટલે છીની લેવાની કોશિશ છે. પબ્લિક પર્પઝનો મતલબ છે પબ્લિકના હિત માટે, પણ અહીંયા કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા કરવામાં આવેલ નથી. એનો અર્થ એ થાય છે કે આ કિંમતી જમીન પર સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોનો ડોળો છે કે આ ગરીબોને હટાવીને રિઝર્વેશનમાં મૂકીને આ લોકોને હાંકી કાઢીને શહેરના બહાર કાઢી મૂકવામાં આવે, જેથી આ ઘર વિહોણા થઈ જાય, એ રોજીરોટી વિહોણા થઈ જાય અને ભારતીય સંવિધાનમાં જે મૌલિક અધિકાર દેશના નાગરિકોને આપેલા છે, રોટી, કપડાં ઓર મકાન, એ તમામ અધિકારીઓથી વંચિત કરવાનું ષડયંત્ર સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પક્ષના શાસકો કરી રહ્યા છે, જેની જીતી જાગતું ઉદાહરણ અહીંયા દેખવામાં આવે છે. મને ગૌરવ થાય છે કે આ રાજાભાઈ પટેલ, દિવંગત સ્વર્ગીય રાજાભાઈ પટેલ આ વિસ્તારના ધારાસભ્ય હતા.
सुरेश चंद्र ठाकुर प्रसाद शुक्ला।
सुरेश जी, कहाँ पे रहते हो और क्या समस्या सामने आई है?
ये अपना जहाँ पे आप लोग हैं, हम हम लोग जहाँ खड़े हैं, ये टी पी बासठ डिडोली बालाजी नगर सोसाइटी है, ब्लॉक नंबर दो सौ निन्यानवे।
क्या समस्या है यहाँ पे आज?
यहाँ की समस्या ये है, यहाँ पे हम लोग दो हज़ार छह से तो घर बेरा भर रहे हैं, दो हज़ार दो से रह रहे हैं। इसके पहले ग्राम पंचायत का घर बेरा भरते थे। जब कारपोरेशन अपने हाथ में ये सब एरिया एक्विजिशन किया, उसके बाद नोटिस दिया, उसके बाद से हम लोग लगातार कंटिन्यूअस इसका कारपोरेशन का भी बेरा भर रहे दो हज़ार छह से। और स्टार्टिंग में ये लोग जो रिजर्वेशन लगाए थे, केवल सीवेज ट्रीटमेंट प्लांट के लिए लगाए थे दो हज़ार छह में। उसके बाद उसका बाधा अर्जी हम लोग किए, लेकिन ये लोग ऐसा बोले हटा लिए, लेकिन हटाए नहीं। इस बीच दूसरा रिजर्वेशन पब्लिक पर्पज़ के लिए रख दिए और क्लियर ये लोग बता नहीं रहे हैं। अभी जाके बता रहे हैं कि इस पर टी पी डी पी दोनों रिजर्वेशन था, गांधीनगर का डाउन ये ड्राफ्ट प्लानिंग का था और सूरत का टी पी टाउन प्लानिंग का था, जिसमें से ये लोग बता रहे हैं डी पी का हटाए हैं, लेकिन डी पी का हटाए, टी पी का बाकी है। अपना ये मांग है इस सभी का, सभी नौ सोसाइटियों का टी पी डी पी दोनों रिजर्वेशन सभी सोसाइटियों के सभी गलियों से सभी प्लाटों से हटाया जाए और सभी जितने पच्चीस तीस हज़ार पब्लिक के नौ सोसाइटियों का सब में रोड, गटर, लाइट सभी सुविधाएं दिया जाए और कोई पक्षपात न किया जाए।
इसके बारे में कोई कार्रवाई की आपने?
इसके बारे में हम लोग लगातार अर्जी कर रहे हैं, दो हज़ार छह से लगातार अर्जी कर रहे हैं। अभी वर्तमान में भी शहरी विकास मंत्रालय को हम लोग अर्जी तैयार किए हुए हैं स-, सभी ब्लॉकों का, सभी मतलब यहाँ पे हमारा बालाजी नगर, बालाजी नगर, न्यू बालाजी नगर, शिवदर्शन नगर, सोमनाथ नगर, गायत्री नगर और शिवकृपा नगर और उधर कौन सा सोसाइटी है, शि-, शि-, शिवाजी नगर।
सतप्रकाश मिश्रा, गायत्री नगर ए वन और शिवदर्शन नगर।
जी, कहाँ पे रहते हो? क्या हुआ यहाँ पे?
यहाँ हमारा हम उन्नीस सौ छियानवे से बसे हुए हैं और हमारी बस्ती ग्राम पंचायत के समय से बसी हुई है और हमारा कॉरपोरेशन जब से आया तब से हम लोगों ने घर बहरा ग्राम पंचायत का भर रहे हैं, म्यूनसिपालिटी का भी भर रहे हैं और हम लोगों ने जगह जगह पर रजूआत किया, जैसे टी पी ओ के हुआ कि यहाँ कमिश्नर को किया, टाउन प्लानर को किया, गांधीनगर अर्बन डिपार्टमेंट को हमने अर्जी किया हुआ है कि हमें हंड्रेड परसेंट रिजर्वेशन मुक्त किया जाए और हमारी सारी प्राथमिक सुविधाएं प्रदान की जाए।
क्या समस्या?
आज हमारी जनता जागरूक हुई है और जनता अगर सरकार नहीं सुनती है तो जनता जन आंदोलन करने को तैयार है।